હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ દહક વાગ્યા હે, સાડા નવ પૂણા દસ જેવું થયું હે, ત્યારથી વિડીયાની શરૂઆત કરી દીધી કે કે આ છે ને વેલરી પરવારે ગઈ હતી, તે કીધું વિડીયાની શરૂઆત કરી દઈએ. ને આજે ને અમે ઓલી કોરા આપણે બાથરૂમનું પાણી જાય ને ત્યાંથી ઓલું આપણું હાંભું વાઢ્યું હોય ને એ વાઢિયાની પાસે બધું ચોખ્ખું કરવાનું નહોતું, તે બધું ચોખ્ખું કર્યું ને હમું નમું કરતી હતી ને એ બધું કર્યું ને આજ લાઇટ બહુ જ આવક આવક કરતી હતી, તો હગે ઝપેટામાં જનરેટરથી પાણી કર્યું ને મને એક ને આગે કવડે ગયું ત્યાં ચોખ્ખું કરતી હતી ને ત્યાંથી કે કર્યું તે ઓલું થઈ ગયું. ને મેં મૂક્યો હા સા નાયા તે ટાઈટ લાગી હતી જરાક, મેં કીધું સા પીએ લઈએ ને પછી કંઈક ઓલું કરીએ, સા પીએ તો ટાઈટ ઉતરે. ને અહીંયા સવાર મેં હાંજીને એવે ટાઈમે ટાઈટ નથી લાગતી અને પછી સવારે દવા ઉઠીએ ને ત્યારે તો બહુ જ ની ટાઈટ લાગે. અને કાલના વિડીયોમાં તમારે બધાને બહુ જ અસલનો સપોર્ટ રહ્યો, એવો ને એવો આગળ પણ કરતા રહ્યો અને આગળ આગળ વીડિયો શેર કરો તો મજા આવે, તમને જોવાની મજા આવે ને અમને ત્યાંથી ઉતારે મૂકવાની મજા આવે. એટલે એવું હે તો હારો હાલો એવો મારો સા થઈ ગયો તેમ સા પીએ લઈએ ને પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કર્યું. હગા સા પીવા, સા પીએ લઈએ. ઠર્યો કે ન થાય એટલે મેં તાકીદ કરી.
ટાઈટ તો લાગે જ ને, ટાઈટ હોય.
હાસી વાત હતી, બે અડારી ઘણો હોય આપણીને માણો હોય પ્રમાણે સા કરવાનો હોય. હગો કે કે બે અડારી તો સા હે કે તું કે કે હાલો બધા સા પીવાય કે હે ને હગા.
હમ.
હા તે બે બે માણા હોય તો બે જ અડારી કરવાનો ને, ખાલી નાખે થોડો દેવાય કે મૂંઘા પાડા આટાના સા ખાંડ ને ખબર.
હમ.
હા મજો કે મારે તો લેવા ન હોય, લેવા તારે જવું હોય. સામાં ઓલી કળશલી વરે જાય ને તો પીવાની મજા આવે ને અમારે તો ન ભાવે ને એવો. હા ને અમારા રાજુભાઈ ને રમેશભાઈ ના જે સા વગર સેન પડે નહીં જોઈ. આપણે હમણાં રાજુભાઈ નો રમેશભાઈ નો વીડિયો ને જ જોયો હે ને, કેટલોક ટાઈમ થઈ ગયો. હમણાં હે ને આપણે મહાભારત જોઈએ હે ને એટલે એ વીડિયો ને જ જોતા. સાના શોખીન બે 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 જણા હે, અમે સા લઈને બેઠા, મજા આવે એવો સા અટાણ હે ને, પણ વાતું કરવાની વાહે રહીએ ને તો ઠરે ગોતી. એ જો વધારે વાતું કરી હોય ને તો હાવ ઠરે જાય, પણ પેલા પીએ લઈએ. હે હગા આ કલર તો જો કેવા મસ્તી મસ્તી ના, હમણાં તો એને ટાઈટ પડે તે હાવ જમાવટ જ આવે જાય, મલ્લકના ગોટા ઉઘડે પડે. એ તો નાનો જ તો એવો સોડવો જો કેવો મસ્તીનો. ને હું હે ને આ વાવવા હાટું જાતી હતી, બટેટા બે ત્રણ પીડ્યા હતા એ ઉગે ગા ને કુટાઈ ગલ ડુંગળી હે ઘણી ને મેથી હે, આ ખાલું પડ્યું ને ન્યા ને વાગે ગા ત્રણ, તે ત્રણ વાગે મેં કીધું ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું હે, તે વાવે દાન તો એલું ખાલું પડ્યું ને એમાં આજ છે આપણે પાસે, હાલો જોવે લઈએ.
જો આ ખાલું પડ્યું ને એમાં વાવવાનું હે, તે આ હે ને કંઈક લગભગ ઓલા નહોતા ઉગ્યા ભીંડા ને ગવાર, એની બેની ટાઈટ લાગે ને તે સિઝન વગરના થઈ જાય ને તે ઉગ્યા નહોતા ને તે એની જગ્યાએ હે ને આ પાછું વાવે દા. મેં લહણ ને એ તો અસલનું થઈ ગયું, પાછું હે ને પાસતરી ઓલી મેથી ખવાઈ રહી ને તો આ મેથી થઈ જાય એવા હાટું થઈને વાવવા જતી હતી. તે સારું હાલો તો એ પેલા વાવે દઈએ. તો જો આમાં હે ને ડુંગળી આ બધી કૂટાઈ ગઈ, પરવા લખમણ આખું બાસકું એક ઉપાડ્યો હતો, ત્યાં બધી કૂટાઈ ગઈ ને તે કૂટાણી કંઈ ખાવામાં આપણે કાંઈ આવે નહીં, તે મેં કીધું વાવે દા, તે આ પાછી જરાક પાસતરી ખાવામાં થઈ જાય. તે આ હે ને ખાલું પણ પડ્યું હતું, તે સોંપવા હાટું the અને કા સોંપે દા ને તો આ પાછી પાસતરી ખાવામાં આતા જો આગળ સોંપે ગયા હતા ને હું સનો આ હું તો તે મેન્સનને સોંપી હતી ને એ તો અસલની થઈ ગઈ અને એ તો ખાઈએ હોય ખરી અમે, પણ બે જણા હોય એટલે ઓછું બકાલું જોઈએ. ને આમાં હે ને મેં ફૂલ ખાતર નાખ્યું હતું ત્રુપા જે ખાતર વાળા હે ને એને ઓલા હે સાણકાન કોક કોક ઓલા તે ભાંગતા જાય ને તો એ લહેરે ને આગળ ન વયા જાય, ન કરતા તણાઈને વયા જાય પાણી ભેગા પાછા. અને આ એટલો ખાસો પડ્યો ને એમાં હે ને મેથી અને મૂરા પાસા સાટે દે, તે એ પાસતરા ખાવા હાટું રેડી થઈ જાય. ને એમાં કોક કોક ધાણા ને ખડનો સૂટો નહોતો ને એ લેતી ધાણા રેવા દા ને ખડનો સૂટો હે ને એ કાઢતા જઈએ. ને લહણ પણ એકદમ અસલનું છે થવા માંડ્યું. એમાં હે ને પાછું ઓલું કંઈક ઉરિયા ખાતર કે નાખે ને તો એ અસલનું થઈ જાય. હે લગભગ માં ઓલામાં નાખ્યા હે ઘઉંમાં તાર નાખ્યું તો એ હે, પણ બહુ કંઈ ખબર ને. ને આગળ પાછળ આપણે બકાલું વાવ્યા રાખીએ ને તો થોડુંક ઓછું લેવું પડે અને ઘરનું ને ઘરનું બકાલું દવા વગરનું ખાવા જડે. અને એ પણ આ ગામડે હેતી, સિટીમાં હોય તો એ દવા વાળું જ ખાવાનું થાય જે આવે એ. ને સિટીમાં હોય ને તો ત્યાં લીલી ડુંગળી ખાવાનું ને બહુ જ રીંગણાના ઓરા ખાવાનો ને બહુ હરખ થાય કે કે ત્યાં આપણા દેહી રીંગણા બહુ ઓછા જડે ને હગા ધોરા રીંગણાની તો બહુ ઓછા જ આવે, આવે જ નહીં. ખાલે ખાલે હે ને ડુંગળી હરખી હરખી સોંપી દઈએ, આથી ઉપાડે કાંતા હું સનો એક દી ઉતો ને તે દુખી કર્યું ને તે દુ. આજે ફેર હે ને લેતા ટાણે લઈને મેથી નાખે ને. ને હગાની હે ને કુટી પાડવી હે ને તે ધાર કાઢે.
હેવા ને આ પારી ભરી હે ને થોડીક એક સોપે દા, આના ભરી ભરી સોપે જાય તો રૂપારી થઈ જાય હે ડુંગળી તો. આ હે ને આ પેરુડી હેઠ ને ન્યા છે, પછી આપણે હાંજી મોડાવેલું થઈ જાય ને ઉપાડવી હોય તો એ ઉપાડવા થાય. રોગે મોગી પડી રહીએ, જગ્યાએ પણ પડી રહીએ અને બીજા નંબરમાં તો આપણું જે હોય એ પણ બગડી જાય, જે હોય ને તો ટેકો થઈ જાય. આ ઓલો ધૂળનો ઢગલો હતો ને ઈ હે જગ્યા, એ રોગે મોગે પડી રહીએ.
અને આ બટેટા હે ને ખાતા ખાતા ઉગે ગયા તો ત્રણ સિઝન આવે ગઈ ઉગવાની એટલે ઉગે જાય ખાતા હોય ને જ આપણે. તે ઉગે ગયા ને તે એણી મેં કીધું નાખે દા, તે નીકળે જાય થોડા ઘણા. ને મેથી સાટે દા થાવી હે થાહે રે. ને આ હે વાવલ જ બટેટા હે ને, આમ એક દી મોરતી હતી ને સાયલું ની કરી હતી ને એ ટાઈ આવ્યા હતા ને તે વાવે ના ચારી એટલે લાગવા માંડે હે. આમાં હજી તો પાડિયા નીકળે, કૂટા નીકળે. પરવા હે ને મેં વાવ્યા હતા તે રૂપારા થયા હતા બટેટા, ચાર પાંચ યાકના બટેટા નીકળે ગયા હતા. થોડોક એક બે કા ત્રણ જ છોડવા થયા હતા પરવા, તો જે થયા નહોતા. કે આ માર ફૂઈનું રામાનું થયું હતું ને તે ખવડાવવામાં આ આંજ હતા તે ન્યાય ઓલામાં આવે ગયા હતા હાલવા સાલવા માણસની, તે બહુ નહોતા થયા. પણ અવાર તો પછી હે ને પડ્યા હતા બલોકના બટેટા. ને નકરે આપણે ઉઈ બટેટા હુંઘા હોય તાર તો અટાણે તો જો કે હુંઘા ન હોય, અને હુંઘા હોય ને જો વાવે દઈએ ને તો રૂપારા થઈ પડે. ને લગભગ વાગે ગઈ હે શિયાર માથે થઈ ગઈ હે, તે પાવડો હગો મારવા માંડ્યો. હું એની ઊભી કામને વાહે હતા. ડુંગળી બટેટા ભેગા, ડુંગળી બટેટા ને હિયાક કી ભેગું થાય એના જે ડુંગળી બટેટા ભેગા વાવ્યા અમે. આ હે ને આ ઘઉં પીવરાવે ને ત્યારે ઘઉંના ધોરિયાનું પાણી થોડું થોડું રીચકે રીચકે ના આવે એટલે અસલનું થઈ જાય. અને આ તા લીંબુડી હેઠ ન કરે હું આથી નળી મૂકે ને તે પાણી રૂપારું આવે જાય. ને આ હે ને હિંગુ કંઈક પડ્યું તે આખે આખું ઉગે જ જાય હિંગ કોઠા નીકળે ગા. હારું હાલો તો હે ધંધે સડી જાય, આપણી નોકરીને ટાણું થઈ ગયું તે નોકરી લાગી જાય. આજ છે ને ખબર નહીં મને કામ થયું, મને માથું દુખે જરા જરા. આજ ફોન જોયા રાખ્યો ને જાજી ઘડી, ને ફોનમાં હું બીજું કઈ ન જોવા, અમે મહાભારત જોઈએ તે જોયા રાખ્યું ને તે નલું થયું, માથું દુખવા માંડ્યું.